જય ગૌ માતા. આજે પાછું રાધે રાધે ગૌશાળામાં છે ને ખીલા ફેરવવાનો વારો આવી ગયો, એટલે અમારે મગનભાઈ અને કુરજીભાઈ બે જો અત્યારે ખીલા નવા નાખે છે અહીંયા. તો અત્યારે અહીંયા મગનભાઈ એક ખીલો આ બાજુ નાખે છે, આ બાજુ અમારા કુરજીભાઈ ખાડા કાઢે છે. જે દૂધણી ગાયું છે ને એના માટે આ ખીલા એ નખાઈ રહ્યા છે. કુરજીભાઈ ખીલા ખોડવાની સેવા આપે છે અત્યારે અહીંયા. મગનભાઈ ધરબવાની સેવા આપતા હતા. હવે મગનભાઈ ચેક કરે છે કેટલો ઊંડો છે, ત્યાર પછી ખબર પડે.
પેલો ધરબો હોય તો આપણું કામ.
હા, ધરબવાનું કામ હોય મગનભાઈનું છે, ખાડા ગાળવાનું અમારે કુરજીભાઈનું કામ છે.
અને ઘનશ્યામભાઈને ઘનશ્યામભાઈને સલાહ આપવાની.
અને અમારા ઘનશ્યામભાઈ અત્યારે એ અત્યારે બીજું કંઈક કામ કરે છે. બાપુએ કંઈક સીંધું નહીં એટલે કંઈક તગારું લઈને આવે છે. જો લાગે આમ, બાકી દેહમાં ખેતીવાડી કરતા હોય ને એવું. બાકી આ ગૌશાળામાં અમારે સેવા આપે છે ઘનશ્યામભાઈ. તમે શું લઈને આવ્યા ઘનશ્યામભાઈ?
પથ્થર.
હા, પથ્થર લેવા ગયા હતા અમારે ધરબવા હાટું ઘનશ્યામભાઈ. જો આ પથ્થરનું આખું તગારું ભરીને આવ્યા છે. અમારી નાની નાની વાસળીઓ છે ને, આ એનો વાડો છે આખો. આ બાજુ આ વાડામાં નાની નાની અમારી ગાયો રહે છે, નાની નાની વાસળીઓ બધી. અને ત્યાર પછી ઓલપા દેખાય એમાં બધી મોટી વાસળ ગાયો છે, એ તેમાં રહે છે. અને અહીંયા અમારે આ છે એટલું, એમાં 4-5 ગાયો છે દૂધણી, એટલી ગાયો માટે અહીંયા અમારે બનાવવાનું છે. હવે ગનાભાઈ પણ અમારે બેસી ગયા છે ખાડો ગાળવા. એટલે અહીંયા 4-5 ગાયો અમારી જે દૂધણી છે તેને અહીંયા બાંધવાની છે. બાકી અત્યારે તો માટીનું પણ કામ ચાલી રહ્યું છે પુરાણમાં. આ પુરાણ થાય છે અત્યારે આખું આ બાજુ, આ બધું પુરાણ ચાલુ છે. આજે ટ્રેક્ટર કોઈ આવ્યા નથી એટલે બહાર કામ ઊભું રહી ગયું છે. બાકી અમારે અત્યારે ગૌ માતા પણ અત્યારે અંદર બંધાઈ ગયા છે, કે સવારમાં છોડવી છે, પછી થોડાક 4 વાગ્યે અંદર બાંધી દેવામાં આવે છે પાછા. એટલે ગૌ માતા પણ બંધાઈ ગયા છે અહીંયા. એટલે આવીને આવી સેવાઓ અમે ચાલુ રહી છે. રોજે 4 વાગ્યે અમારે હાજરી આપી દેવાની ગૌશાળામાં. રાધે રાધે. અને ગ્રીન આર્મીવાળા તરફથી અમારે અહીંયા ઝાડવા પણ રોપાઈ ગયા છે એક જ લાઈનમાં. ઠેઠ લગી આમ છે, જે સામી વાયર દેખાય ને ત્યાં લગી બધે ગ્રીન આર્મીવાળાના ઝાડવા રોપાઈ ગયા છે. અને નાના અમારે એક આ પોપૈયો પણ જો અત્યારે આવડો મોટો થઈ ગયો છે. આ પોપૈયો છે. બાકી નીચે નાના નાના ઝાડવા બધા અલગ અલગ છે. અને અત્યારે સાયા રૂપી નાના નાના આ બધા ઝાડવા મોટા થઈ જાય પછી મસ્ત સાયો બની જાય.
બાપુ ભલે કે આમ
બોર્ડર આખી બંધાઈ ગઈ છે આ. તો ચાલો મિત્રો, જય ગૌ માતા. થોડીક સેવા પાછી ચાલુ કરી દઈએ. આવજો, જય રાધે રાધે.